બેન, આપને હમણાં ઘર પાસે કઈ માથાકૂટ કે કઈ તમારી માથે કઈ હુમલો બુમલો થયો હોય અથવા તમારા કોઈ ફેમિલીમાં ઘર્ષણ થયું હોય એવું કઈ ખરા?
ના ના. ના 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 ના.
તો એવા સમાચાર મને આવ્યા, તમારી આખી સોસાયટી બહાર નીકળી હતી ને તમારા અને તમારા ઘરના સાથે કંઈક અનબન થયું ને માથાકૂટ થઈને તમને કંઈક ઢોર.
હા, એ આ બધું હવે એમાં તો એવું છે કે ભાઈ અત્યારે તો શું છે કે ભાઈ બધા ઈ બધું કરતા જ હોય.
હા હા હા. એટલે તમારા, એટલે હા, એ જ, એટલે તમારા પતિ દ્વારા તમને કઈ મારકૂટ કરવામાં આવી ને એવા સમાચાર કાઢી મૂકવામાં આવ્યા, એવું કઈ બન્યું છે એવું ખરું એમ?
એટલે ના, એ તો ઘરનો પ્રોબ્લેમ હતો. જી.
કારણ કે મને પાંચ સાત,
ના ના, હું અત્યારે ભાઈના ઘરે છું, પણ એ અમારા ઘરની મેટર છે એટલે અત્યારે કાંઈ.
અરે હા હા, એટલે બેન, એટલે હકીકત તો છે ને એમ, હું ખાલી પૂછું છું, કારણ કે મને શું છે, તમારા પતિ દ્વારા તમને કંઈક ઓલી કીર્તિ પટેલની બાબતથી કંઈક માથાકૂટ થઈને એવું કઈ ખરી, એવું કઈ?
હા હા, હકીકત છે. હા હા હા. એટલે કે હા, એટલે આ બધું શું આ સમાજ કરાવે ને આવું આવું ને આવું. હું તો સમાજ માટે લડી હતી, આ સમાજને આ બધું કરાવવાની એમ કે મેન શું છે, અત્યારે મારું નામ છે એટલે બધાને આવું બધું કરવું છે.
તો બેન, આપણે કઈ 100 નંબર ઉપર જાણ કરી કે ફરિયાદ બરિયાદ કે એવું કઈ કર્યું છે?
ના ના, એવું નથી કરવું મારે.
એમ નથી બેન, પણ હવે જુઓ, તમે આજે એક દીકરી તરીકે છો, બરોબર છે, તો પછી આજે સમાજના બધા આગેવાનોને ને એ લોકોને ખબર પડે ને ખોટું થાય એના કરતા એક અરજી બરજી કઈ કરી હોય કે એવું કઈ જાણ કરી હોય એમ કઈ ખરું એમ?
જી જી. હા હા. ના ના, એવું તો કઈ મેં નથી કર્યું. અત્યારે હું મારા ભાઈના ઘરે છું. જી.
હા હા હા.
હા જી.
અને બહુ માર મારવામાં આવ્યો છે કે કઈ નોર્મલી થઈ હતી ચપાચપી એમ?
ના ના, એ તો વાંધો નહીં. હવે એ તો ઘરને આ બધું હશે, વાયલા રાખે, શું કરવાનું ભાઈ? મારે તો લડત દેવાની જ છે, હું તો બધાયને આપીશ, હું તો પાછી બેસીશ જ નહીં.
પણ એમ નથી, આ બેન જે પારિવારિક મેટરની વાત છે ને એની વાત કરું છું.
હા
એ તો મને ખ્યાલ જ છે કે તમે ખરેખર ક્ષત્રિયની દીકરી તરીકે જે તમે કરો છો એ તો હું
હા. એટલે હવે અત્યારે શું છે કે બધી કોર્ટથી અત્યારે તો મારે અમુક કહેવાય નહીં, બધી કોર્ટથી, ચારે કોર્ટથી કે પદ્મિની બાને કેમ માનસિક ટોર્ચરિંગ કરવા અને પદ્મિની બા કેમ બધું મૂકીને ઘરે બેસી જાય.
એમ નહીં, આટલા વર્ષથી તમારું ઘર સંસાર ચાલતું હોય તો ઈ મીન્સ કે તમારા પતિદેવ જે છે એ લોકો પણ ભાજપ સાથે જોડાઈ ગયા છે કે એવું કાંઈ છે કે શું હકીકત એમ?
જી જી. ના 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 ના.
તો તમારી ઉપર એવો ત્રાસ ગુજારવામાં આવ્યો એનું શું કારણ હોઈ શકે એમ?
ઈ તો હવે આ બધી બધી હોય ને આ બધી મેટર એટલા માટે.
બેન, પણ મને આ લોકોએ જે સોસાયટી વાળાએ કીધું કે તમારા જે મીન્સ કે તમે જે કઈ સાડી કે ડ્રેસ પહેરો તો એ પણ ફાટી ગઈ હતી ને એ બધી હકીકત છે એમ?
હા, એટલે ઈ મારા મિસ્ટરે થોડોક હાથ ઉપાડી લીધો હતો અને એટલા માટે.
હા હા હા.
અને શું એમ કે આ બધું કીર્તિનું ને આવું બધું હવે મારે તો એ બધું શું કહેવાનું ભાઈ, હવે સમજ્યા?
જી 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 બેન, જી.
હા હા હા. એટલે આ બધું હવે કોને ઊભું કર્યું હોય એ કોને ખબર, પણ આમાં કોઈ વસ્તુ તથ્ય નથી જે આ બધું બોલ બોલ કરે છે ને, અને એવાને હું જવાબ દેવા માંગતી નથી.
હા, એમ નથી પણ બેન, હકીકતે આટલા વર્ષથી આપણી જોડે આપણે તમે એટલી તમારા પતિદેવની એક દીકરી તરીકે મીન્સ કે એક વહુરાણી તરીકે સેવા કરતા હોય, તમારી ઉપર હાથ ઉપાડ્યો એ કેટલો યોગ્ય કહેવાય બેન એમ?
જી. ઈ હવે કાંઈ નહીં, ઘરની મેટર હતી અને ગોયરું, વાંધો નહીં. એ બધું હું કાંઈ હવે કરવા નથી માંગતી. મારે મારું ફેમિલી, છોકરાઓનું જોવાનું હોય ને ભાઈ.
જી જી બેન.